સૌરાષ્ટ્રની અંદર પાટીદાર સમાજના બે ગ્રુપ એ છેલ્લા કેટલાક સમયથી વિવાદ અને વિખવાદની વચ્ચે ચાલી રહ્યા છે. એક તરફ ખોડલધામ અને બીજી તરફ સરદારધામ છે અને આ બંનેની વચ્ચે વિવાદ જે ચાલી રહ્યો હતો, આ વિવાદ લોહી લુહાણ પણ બન્યો. થોડા દિવસ પહેલા સરદારધામ અને ખોડલધામના બે આગેવાનોની વચ્ચે એક મારામારીના સીસીટીવી પણ સામે આવ્યા અને આ બાદ આખો આ વિવાદ જે છે તે ઉગ્ર બન્યો. આ વિવાદ સરદારધામના સૌરાષ્ટ્રના ઉપપ્રમુખ Jayanti Sardhara અને ખોડલધામના સામાજિક આગેવાન પીઆઈ સંજય પાદરિયા વચ્ચે હતો. આ બંને વચ્ચે વિવાદ અને વિખવાદ એ હદ સુધી પહોંચી ચૂક્યો કે સામાજિક આગેવાનો પણ મેદાને હવે આવી ચૂક્યા છે અને આ સામાજિક આગેવાનો દ્વારા એક બાદ એક નિવેદનો આપવામાં આવ્યા. પહેલા જ્યારે સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો ધમધમાટ શરૂ થયો ત્યારે આખા આ તપાસની અંદર, આખી આ ઘટનાની અંદર પીઆઈ સંજય પાદરિયાનો કોઈ પણ પ્રકારનો વાંક ન હોવાનું ખુલ્યું અને આ વાંક ન હોવાનું ખુલતાની સાથે જ ખોડલધામના ટ્રસ્ટી Dinesh Bambhaniyaનું એક સૂચક નિવેદન સામે આવ્યું ને Dinesh Bambhaniyaએ નિવેદન આપવામાં આવ્યું કે આખા આ મામલાની અંદર એક જ સમાજની બે અલગ અલગ સંસ્થાઓ વચ્ચે વિખવાદ કરવાનું કામ એ jayanti sardhara દ્વારા કરવામાં આવ્યું હતું ને jayanti sardhara દ્વારા કયા ફાર્મ હાઉસ ઉપર અને કોની કોની હાજરીની અંદર આ સોપારી લીધી હતી, આખો આ મામલો મને ખબર છે. ટૂંક સમયમાં પુરાવા સાથે હું મેદાનમાં આવીશ. પહેલા આ નિવેદન Dinesh Bambhaniyaનું સામે આવ્યું અને Dinesh Bambhaniyaના નિવેદન બાદ Jayanti Sardharaનું પણ નિવેદન સામે આવ્યું. Jayanti Sardharaએ કહ્યું કે હું ન માત્ર એ સરદારધામ પણ ખોડલધામ ટ્રસ્ટનો પણ હું ટ્રસ્ટી છું, મેં આ પ્રકારની કોઈ સોપારી નથી લીધી અને આ પ્રકારનું મેં સમાજની અંદર ભાગ પાડવાનું કોઈ જ કામ નથી કર્યું. શું કહ્યું આ બંને આગેવાનોએ, પહેલા એ સાંભળો. પહેલા એ Dinesh Bambhaniyaનું નિવેદન સાંભળો અને Dinesh Bambhaniya બાદ એ Jayanti Sardharaનું નિવેદન સાંભળો કે શું કંઈ કહી રહ્યા છે બંને આગેવાનો.
સરદારધામ અને ખોડલધામ જેવી સામાજિક પ્રવૃત્તિનું કામ કરતી સંસ્થાઓ વિશે સંસ્થાને બદનામ કરવાનું અને સંસ્થાની બંને વચ્ચે વિખવાદ કરવાનું, પાટીદાર સમાજના લેવા અને કડવા વિશે જેમ ફાવે એમ ઉચ્ચારણો કરવાના, આ બાબતે જે જયંતિભાઈ સરધારા દ્વારા નિવેદન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી બનાવની સાથે સૌની લાગણીઓ જોડાયેલી હતી અને દુઃખદ ઘટનાઓ છે એવું તમામ લોકોનું માનવું હતું, પરંતુ ગઈકાલના તપાસના અંતે એક ખૂબ જ ચોંકાવનારી માહિતી બહાર આવી છે કે આ સુનિયોજિત આ કાવતરું હતું અને ખોડલધામ અને સરદારધામની વિખવાદ વધે એના માટે જયંતિભાઈ સરધારાને આગળ કરવામાં આવ્યા છે અને જયંતિભાઈ સરધારા દ્વારા તમામ સંસ્થાના આગેવાનોને એક જાતનો અંધારામાં રાખીને સન્માનીય ગગજીભાઈ સુતરિયા અને શ્રી નરેશભાઈ પટેલને કઈ રીતે બંને વચ્ચે વિખવાદ થાય એનું આયોજનપૂર્વક એક કાવતરું ઘડવામાં આવ્યું હતું. આ કયા ફાર્મ હાઉસમાં કરવામાં આવ્યું છે, કેટલા લોકો ત્યાં હાજર હતા, આ તમામ માહિતી અમે ટૂંક સમયમાં જ આપની સામે લાવીશું.
હવે મને એવી ખબર નથી દિનેશભાઈ બાંભણિયાએ જે કાંઈ તમને વાત કરી હોય એ એનો વિષય છે, મને કાંઈ જ ખબર નથી ને દિનેશ બાંભણિયાને હું જોઈએ ખાલી ઓળખું છું, મારે એની હારે કાંઈ લેવા દેવા નથી.
સોપારીની વાત છે કે બે ધામને બદનામ કરવા માટે તમે રોકડ રૂપિયામાં સોદો કર્યો છે, તેવો તેને વિડીયો પણ જાહેર કર્યો છે અને ટ્વીટ પણ કર્યું છે.
હું હું સરદારધામનો પણ કાર્યકર્તા છું અને ખોડલધામનો પણ કાર્યકર્તા છું. બંને જગ્યાએ જે જવાબદારી મને સોંપે એ હું કરતો રહ્યો છું અત્યાર સુધી અને હજી પણ કરવા તૈયાર છું. મારે એવી સોપારી લેવાની કોઈ જરૂર નથી. જો દિનેશભાઈએ કીધું હોય તો એ આવે મારી પાસે પ્રૂફ લઈને સાબિત કરી દે.
જયંતિભાઈ, એવું કીધું છે કોઈ પાર્ટી પ્લોટની અંદર મિટિંગ થઈ હતી, કેટલા લોકો હતા, કોણ કોણ હતા, બધું જ તે જાહેર કરશે એવું કહે છે.
અમારે કોઈ પાર્ટી પ્લોટમાં આ બાબતની મિટિંગ નથી થઈ. તમે એને લેતા હો અહીંયા, મને કહે કે આ પાર્ટી પ્લોટમાં આ રીતની મિટિંગ હતી. જો એ સાબિત કરી દે કે મેં આવી કાંઈ ચર્ચા કરી છે કે સોપારી લીધી છે તો હું જાહેર જીવન છોડી દઈશ.
જયંતિભાઈ, ગઈકાલે પીઆઈ પાદરિયાએ પણ એક તાલુકા પોલીસમાં અરજી કરી છે, તમારા વિરુદ્ધ ફરિયાદ કરવા માટે તેઓએ માંગણી કરી છે. તમને માથામાં તમારી રુદ્રાક્ષની માળા અથવા કોઈ પણ બીજું કંઈ લાગ્યું હોય એવો તેમનો આક્ષેપ છે, શું કહેવું?
સાહેબ, આ લોકો બધા ક્રિમિનલ માઇન્ડ છે અને આ બધાને આ બધું ફાવતું હોય. હું જે બોલું છું એ સત્ય છે. હું સાચો હતો એટલે જ હું હોસ્પિટલે ગયો, પોલીસને બોલાવી. એ જો સાચો હોત તો એને ભાગતું ફરવાની શું જરૂર હતી? એ તો ખાતાનો માણસ છે, થોડી તો શરમ ભરે ને ખાતું. પણ જયારે ખોટા માણસો આ રીતથી કરતા હોય તો એવા બ્લેમ કરે, એમાં મારે કાંઈ જવાબ દેવાની જરૂર નથી.
જયંતિભાઈ, પોલીસ એવું કહી રહી છે કે ભાઈ મેડિકલના પુરાવા કે હથિયારના પુરાવા કોઈ મળ્યા નથી, એટલે હત્યાની કોશિશનો ગુનો છે એ રદ કરવા માટે કોર્ટમાં નોટિસ કરવામાં આવશે.
એ કાયદો કાયદાનું કામ કરશે. મેં જે હતું એ દર્શાવ્યું છે, એમાં એક ટકો કાંઈ ખોટું નથી.
નહીં તો પણ તમારે પોલીસનો પક્ષ રાખશો ને તમે? જો પોલીસ રદ કરશે કરી દેશે તો?
તો પોલીસ અને કાયદો જે નક્કી કરશે એ મને માન્ય છે.
નહીં તો તો એનો મતલબ એવો તમે ખોટી ફરિયાદ નથી કરી.
મેં ક્યાં ખોટી, મેં તો છે એવી હકીકત જ કીધી છે.
એ તો તમારી પાસે તો તમારી પાસે પુરાવા હોવા જોઈએ ને.
શું પુરાવો? મેં જ મેં મેં જ જોયેલું છે, તો એથી મોટો પુરાવો શું હોય?
આપણે એમ નહીં તો એમ કે પોલીસ કેમ આવું કહી રહી છે? તો
પોલીસ કહે તો એનો વિષય છે, મને તો એવું કઈ પોલીસે કીધું નથી.
તમે અપીલમાં જાશો?
અરે ભાઈ, હથિયાર હતું હતું અને હતું. ભવિષ્યમાં જે થશે એ પ્રમાણે અમે એક્શન લેશું, વડીલોની સલાહ લેવું, વકીલની સલાહ લેવું.
તો હવે આ બંને આગેવાનો, પાટીદાર સમાજના આગેવાનો એ પાટીદાર સમાજની સંસ્થા સાથે જોડાયેલા છે. બંનેના નિવેદનો એકબીજાની સામસામે થઈ રહ્યા છે, વાર પ્રતિવાર પણ થઈ રહ્યા છે. હવે આ નિવેદનો બાદ એ જોવાનું રહેશે કે આ આખા મામલાની અંદર એ આખો આ મામલો ક્યાં સુધી પહોંચે છે.
સમાજના આગેવાનો થકી એ સાથે મળીને આ આખો મામલો થાળે પાડવો જોઈએ. આ પ્રકારના નિવેદનો એ સોશિયલ મીડિયાની અંદર શરૂ થયા. જો કે ખોડલધામના યુવા મોરચા દ્વારા એ પ્રકારના નિવેદનો ચાલુ થયા કે Jayanti Sardharaની અગેન્સ્ટમાં, અને સામે સરદારધામના યુવા મોરચા દ્વારા એ ખોડલધામના સંજય પાદરિયા વિરુદ્ધ અગેન્સ્ટમાં આ પ્રકારના નિવેદનો સોશિયલ મીડિયાની અંદર ચાલુ થયા. પરંતુ હવે આ વિવાદ વધુ વકરી રહ્યો છે અને આ વિવાદનો અંત લાવવો પણ જરૂરી છે. હવે જોવાનું રહેશે કે આ અંત એ બંને સંસ્થાના પ્રમુખો દ્વારા લાવવામાં આવે છે કે બંને એ સંસ્થા સાથે જોડાયેલા સામાજિક આગેવાનો દ્વારા. જો આપ જાણતા હોય તમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને Jayanti Sardharaના આ નિવેદનને આપ કઈ રીતે જોઈ રહ્યા છો એ પણ અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.